જ્યારે સુરજ યાદવ અને રવિ ચૌહાણ કોર્ટમાં તારીખ પર આવ્યા હતા ત્યારે બપોરના સુમારે અઠવા ગેટથી પાર્લે પોઈન્ટ બ્રિજ તરફ જતા કેબલ બ્રિજ ઉતરતી વખતે સાડી શોરૂમની સામે જાહેર રોડ ઉપર સુરજ યાદવને તીક્ષ્ણ હથિયારના અસંખ્ય ઘાઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો આ હત્યા બાદ ત્રણેય આરોપીઓ ફરાર થયા હતા પરંતુ પોલીસે તેમને ઝડપી પાડી લાજપુર જેલમાં ધકેલી દીધા હતા આરોપી કે કરણસિંહ રામપાલસિંહ રાજપૂત જે દસ મે બે હજાર ત્રેવીસ થી સુરતની લાજપુર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ હતો તેને ગુજરાત હાઈકોર્ટના હુકમથી પંદર ઓક્ટોબર બે ના રોજ સાત દિવસના વચગાળાના જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો બાવીસ ઓક્ટોબર બે ના રોજ સુરત લાજપુર જેલમાં હાજર થવાનું હતું પરંતુ તે સમયસર હાજર ન થઈ ફરાર થયો સુરત શહેર પોલીસ લાંબા સમયથી આ ફરાર આરોપીને શોધી રહી હતી આખરે મોબાઈલ સ્નેચિંગ સ્વોર્ડના જવાનોએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરતા મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના ચંબલ ક્ષેત્રના અંબાહ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બડીતોર ગામમાં તેના મામાના ઘરેથી તેને ઝડપી પાડવામાં આવ્યું હતું પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આજે તેને લાજપોર મધ્યસ્થ જેલને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે